નમસ્કાર મિત્રો, ગોલ્ડન ઓક સ્કૂલ રાજકોટ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્લે હાઉસ, નર્સરી, જુનિયર અને સિનિયર કેજીમાં ઓલ એકેડમિક અને નોન એકેડમિક સ્ટાફ, ફ્રેશર અને અનુભવી. પોતાનો રિઝ્યુમ નીચે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી શકે છે. ત્યારબાદ જોઈએ કોસ્મિક સ્કૂલ સ્ટાફ જોઈએ છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉત્સાહી અને અનુભવી staff. KG, play house, LKG અને એસકેજીમાં ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ. પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8, બીએ, બીએસસી, બીએડ અથવા પીટીસી બધા વિષયો માટે. માધ્યમિક ધોરણ 9 અને 10, બીએ, બીએસસી, બીએડ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, કમ્પ્યુટર, હિન્દી. ઉચ્ચતર માધ્યમિકમાં ધોરણ 11, 12 માટે એમકોમ, એમએ, એમએસસી, બીએડ બધા વિષયો માટે. ઓફિસ સ્ટાફ, ટાઈપિસ્ટ, રિસેપ્શનિસ્ટ, 3 વર્ષના અનુભવી અને ઉત્સાહી હોવા જરૂરી. બિન શૈક્ષણિક સ્ટાફ, અનુભવી અને ઉત્સાહી, બસ ડ્રાઈવર, પટ્ટાવાળા અને સિક્યુરિટીમાં. સ્વહસ્તે લખેલી અરજી સાથે સંસ્થામાં રૂબરૂ મળવું. તારીખ 18/3/2024થી 23/3/2024 સુધી. સમય સવારે 8:30થી 12, સાંજે 4થી 6 વાગ્યા સુધી. એડ્રેસ જોઈએ, કોસ્મિક સ્કૂલ, ન્યારા બસ સ્ટોપ પાસે, જામનગર રોડ, રાજકોટ. ત્યારબાદ જોઈએ શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી પારેખ એન્જિનિયરિંગ કોલેજમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો principal, subject any discipline, number of vacancy 1 છે. પ્રોફેસર, ફૂડ એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં એક જગ્યા ખાલી છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એક જગ્યા ખાલી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં એક જગ્યા ખાલી છે. એસોસિએટ પ્રોફેસર, ફૂડ એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં બે જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં બે જગ્યાઓ ખાલી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં બે જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર, ફૂડ એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં 10 જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં 6 જગ્યાઓ ખાલી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં 6 જગ્યાઓ ખાલી છે. આના સિવાય લેબ આસિસ્ટન્ટ બધી જ બ્રાન્ચ માટે અને લાઇબ્રેરી માટે જરૂર છે. ક્વોલિફિકેશન અને પે સ્કેલ એઆઈસીટીઈ અને જીટીયુના નિયમ પ્રમાણે રહેશે. શ્રી પારેખ લો કોલેજમાં પ્રિન્સિપલની એક વેકેન્સી ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની 3 જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રો ઇન્ટરેસ્ટેડ હોય તેમણે પોતાનું સીવી અને સાથે બધા જ document, Aadhaar card, PAN card અને ફોટો ઉપર આપેલા ઈમેલ આઈડી ઉપર મોકલવાના રહેશે અથવા ઉપર આપેલા એડ્રેસ પર મોકલી શકાશે.